રાજકોટ શહેરના કાલાવાડ રોડ પરના TRP ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં એક નહીં પણ 28 લોકોની જિંદગી બળીને ખાખ થઈ ગઈ હતી. માસૂમ લોકોની જિંદગી આગમાં હોમાઈ જતા સમગ્ર રાજ્યનું વહીવટી તંત્ર સાબદું બન્યું છે. વહીવટી તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ શહેરમાં હાલોલ ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના અભાવે એક કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યો હતો. હાલોલના કંજરી રોડ પર આવેલ વિનાયક હબ નામના કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળતા સીલ કરવામાં આવ્યું હતું. જ્યારે ચારમાળના કોમ્પ્લેક્સમાં ફાયર એનઓસી પૂર્ણ થઈ ગઈ હોવાથી રેસ્ટોરન્ટ અને જિમ્નેશિયમ બંધ કરવામાં આવ્યું હતું. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલ TRP ગેમ ઝોનમાં લાગેલી આગમાં 28 લોકોની જિંદગી હોમાઈ ગઈ છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ પોલીસ દ્વારા ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માંગરોળ શહેરના Soup Game Zone, Lion Snooker Hub, Fun Game Zone અને સવાણી હેરિટેજ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સાથે જૂનાગઢ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સૂપ ગેમ ઝોનમાં સંચાલક હતા વિશાલ ચંદ્રકાંતભાઈ કુબાવત અને લાયન સ્નૂકર હબના સંચાલક હતા આનંદ મનસુખભાઈ વાજા. આ જ રીતે કેશોદ શહેરમાં આ જ પ્રકારનો એક લાયન ગેમ ઝોન નામનો ગેમિંગ ઝોન ચાલુ હતો, જેમની પાસે પણ નગરપાલિકાની કોઈ પરવાનગી ન હતી કે ફાયર એનઓસી ન હતી. તેમની સામે પણ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 336 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેમ ઝોનના સંચાલક હતા પરબત નાથા ઉલવા અને આનંદ મનસુખ વાજા. આ તમામ ગેમ ઝોનના સંચાલકો સામે કાયદેસરના ગુનો દાખલ કરી નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવેલ છે.
રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ અમરેલી જિલ્લાનું વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું છે, જ્યાં વહીવટી તંત્ર દ્વારા બિલ્ડિંગો, રેસ્ટોરન્ટ, સિનેમા સહિત રિસોર્ટને સીલ કરવાની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. જો કે અમરેલી જિલ્લામાં મોટાભાગની સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન હોવાનું સામે આવ્યું છે, જેમાં અમરેલી સેવા સદન, અમરેલી જિલ્લા પંચાયત, અમરેલી નગરપાલિકા, અમરેલી બહુમાળી ભવન, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, જિલ્લા આયોજન કચેરીઓ અને જિલ્લા આયોજન કચેરીઓ સેફ્ટીના સાધનો વિના વિહોણી બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર જાહેર જનતાની સાવચેતી માટે પગલાં ભરવાની કાર્યવાહી તો કરે જ છે, પરંતુ પોતાની કચેરીઓમાં જ ફાયર સેફ્ટીના અભાવની બેધારી નીતિ સામે અમરેલીની જનતામાં સવાલો ઉદ્ભવી રહ્યા છે.